હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર બે, બહુપદીઓની વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર છ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો જે આપણો છેલ્લો પ્રશ્ન બાકી હતો, એટલે કે સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ચાર આપણે સોલ્વ કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર ચાર, એમાં આપણને શું કીધું છે કે નીચે આપેલી દરેક બહુપદીના શૂન્યો શોધો. તો આપણને મેં તમને એક વ્યાખ્યા લખાઈ હતી કે બહુપદીના શૂન્ય માટેની વ્યાખ્યા શું છે. હવે તો તમને એ વ્યાખ્યા પણ યાદ રહી ગઈ હશે, કેમ કે મેં તમને એ વ્યાખ્યા ઘણીવાર લખાવી છે. ફરીવાર અહીંયા આપણે લખી દઈએ છીએ તો આપણને ફરીવાર રિપીટ થઈ જાય કે બહુપદીના શૂન્ય એટલે કે બહુપદીનું શૂન્ય એટલે કે ચલની એવી કિંમત કે જ્યારે પીએક્સ બરાબર જીરો થાય. તો આપણને જે દાખલા નંબર ત્રણ હતો એમાં શું આપેલું હતું? ચલની કિંમત આપેલી હતી અને આપણે શોધવાનું હતું કે આ શૂન્ય થાય છે કે નહીં. હવે અહીંયા આપણને શું આપેલું છે? બહુપદી આપેલી છે અને એનું આપણે શૂન્ય શોધવાનું છે. તો અહીંયા આપણે શું કરીશું? પીએક્સ બરાબર જીરો મૂકીશું અને આપણે ચલની કિંમત શોધીશું. પહેલાં આમાં ચલની કિંમત આપેલી હતી અને આપણે જીરો થાય છે કે નહીં આપણે શોધવાનું હતું. તો અહીંયા આપણે પહેલાં જીરો મૂકીશું અને પછી આપણે ચલની કિંમત શોધીશું. તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ એક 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 દાખલાની આપણે ગણતરી કરીએ સિમ્પલી. તો ચલો હવે આપણે શરૂઆત કરીએ. તો પહેલો દાખલો છે જેમાં આપણને રકમ આપેલી છે કે પીએક્સ બરાબર એક્સ પ્લસ પાંચ. તો અહીંયા આપણે પીએક્સ બરાબર શું મૂકવાનું છે? જીરો મૂકવાનું છે. તો ચલો અહીંયા આપણે મૂકીએ કે પીએક્સ બરાબર અહીંયા આપણે જીરો. હવે પીએક્સની કિંમત શું છે? અહીંયા એક્સ પ્લસ ફાઇવ છે. ચલો મૂકી દઈએ અહીંયા એક્સ પ્લસ ફાઇવ બરાબર જીરો. હવે આપણે એક્સને કર્તા બનાવીએ તો પાંચને આપણે બરાબરની પેલી સાઈડ મૂકીશું. તો અહીંયા શું થશે? જે પાંચ છે એ માઇનસ થઈ જશે, કેમ કે અહીંયા પ્લસ હતા તો બરાબરની પેલી સાઈડ જાય તો માઇનસ થઈ જાય. તો એક્સની કિંમત આપણને અહીંયા મળી, એક્સની કિંમત આપણને અહીંયા માઇનસ પાંચ મળી. એટલે કે જ્યાં બહુપદી આપેલું હતું એક્સ પ્લસ ફાઇવ, એનું શૂન્ય શું છે? માઇનસ પાંચ છે. તો ચલો આપણે અહીંયા ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા કે જે માઇનસ પાંચ છે, માઇનસ પાંચ એ આપેલ બહુપદી એક્સ પ્લસ ફાઇવનું શૂન્ય છે. ચલો આપણે બીજો દાખલો સોલ્વ કરીએ. હવે એમાં આપણને શું આપેલું છે કે પીએક્સ બરાબર એક્સ માઇનસ પાંચ. તો અહીંયા પીએક્સ બરાબર આપણે જીરો મૂકી દઈએ, પીએક્સ બરાબર જીરો. હવે આપણે પીએક્સની કિંમત શું આપેલી છે અહીંયા? એક્સ માઇનસ પાંચ. તો ચલો મૂકી દઈએ એક્સ માઇનસ પાંચ બરાબર અહીંયા જીરો. હવે પાંચને આપણે પેલી સાઈડ લઈ જઈશું તો અહીંયા માઇનસ છે તો પેલી સાઈડ પ્લસ થઈ જશે, તો એક્સની કિંમત અહીંયા આપણને મળશે અહીંયા પ્લસ ફાઇવ. તો જે આપેલ બહુપદી છે એનું શૂન્ય શું મળ્યું આપણને? અહીંયા પ્લસ ફાઇવ મળ્યું. તો ચલો અહીંયા આપણે ફાઇનલ આન્સર લખી દઈએ કે પાંચ એ આપેલ બહુપદી એક્સ માઇનસ પાંચનું શૂન્ય છે. આવી રીતે તમને ઘણા બધા દાખલા આપે, તમે સોલ્વ કરી શકો છો. તમને જો ચલની કિંમત આપે અને પૂછે કે શૂન્ય છે કે નહીં તો તમારે ચેક કરવાનું છે, અને પીએક્સ બરાબર જીરો આવે તો આપણું એ શૂન્ય છે. અને જો આવી રીતે તમને એમ પૂછે કે બહુપદીનું શૂન્ય શોધો તો આપણે જે પીએક્સની કિંમત આપેલી હોય એના બરાબર આપણે જીરો અહીંયા મૂકી દેવાના છે. તો આપણને સિમ્પલી જે ચલની કિંમત મળે એ જ એનું શૂન્ય છે. કેમ કે આપણે આ જો આ કિંમત મૂકીશું અહીંયા, જો આપણે અહીંયા મૂકીએ ધારો કે અહીંયા આપણને શું મળી? એક્સની કિંમત પાંચ મળી. તો હવે તમે જે એક્સ માઇનસ પાંચ છે એમાં અહીંયા એક્સની જગ્યાએ પાંચ મૂકો તો પાંચ માઇનસ પાંચ અહીંયા શું મળશે આપણે? પીએક્સ બરાબર જીરો મળશે. એટલે કે આ બહુપદીનું શૂન્ય છે એ તમારું સાબિત થાય છે. આ તો ખાલી તમને કોન્સેપ્ટ માટે સમજવાનો પ્રયત્ન કર્યો છે, તમને સરળ ભાષામાં સમજણ પડે. હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે પીએક્સ બરાબર ટુ એક્સ પ્લસ ફાઇવ. તો એમાં આપણે શું કરીશું? હવે અહીંયા પીએક્સ બરાબર અહીંયા આપણે જીરો મૂકીશું, પીએક્સ બરાબર જીરો. પીએક્સની કિંમત શું છે? બે એક્સ પ્લસ પાંચ બરાબર અહીંયા જીરો. હવે આપણે પાંચને પેલી સાઈડ લઈ જઈશું લઈ જઈશું બરાબરની, તો અહીંયા પ્લસ છે તો પેલી સાઈડ શું થઈ જશે? માઇનસ થઈ જશે. તો ટુ એક્સ બરાબર અહીંયા મળશે આપણને માઇનસ પાંચ. હવે આપણે એક્સને કર્તા બનાવીશું તો જો અહીંયા આ બે ગુણાકારમાં છે તો ભાગાકાર, હું હું તમને અહીંયા રીત શીખવાડું છું કે જો બરાબરની આપણે આ આ સાઈડથી પેલી સાઈડ લઈ જવું હોય તો જો પ્લસ હોય તો માઇનસ થશે, માઇનસ હોય તો પ્લસ થશે. આ તમારે બે યાદ રાખવાનું છે. અને જો ગુણાકારમાં હોય તો તમારું ભાગાકારમાં જશે, અને જો ભાગાકારમાં હોય તો એ તમારું ગુણાકારમાં જશે. આ આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બરાબરની આ સાઈડથી બરાબરની પેલી સાઈડ તમારે લઈ જવાનું હોય ત્યારે સરવાળો તો બાદબાકી થશે, બાદબાકી હોય તો પેલી સાઈડ સરવાળો થશે, અને જો ગુણાકારમાં હોય તો પેલી સાઈડ ભાગાકારમાં જશે અને ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જશે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, યાદ કરી લેવાનું છે, તો તમને એક સરળ ગણિત આવડી જશે. તો અહીંયા શું છે? બે જો ગુણાકારમાં છે એક્સના તો એ ભાગાકારમાં જશે, તો એક્સની કિંમત આપણને શું મળશે? એક્સ બરાબર અહીંયા માઇનસ પાંચ ભાગ્યા અહીંયા બે મળશે. તો આ આપણને શું મળ્યું? જે આપેલ બહુપદી હતું એનું અહીંયા આપણને શૂન્ય મળ્યું. તો ચલો આપણો ફાઇનલ આન્સર લખી દઈએ કે માઇનસ પાંચ ભાગ્યા બે. ચલો લખી દઈએ માઇનસ પાંચ ભાગ્યા બે એ આપેલ બહુપદી કઈ બહુપદી હતી અહીંયા આપણું ટુ એક્સ પ્લસ પાંચ, એટલે કે ટુ એક્સ પ્લસ પાંચનું શૂન્ય છે. સમજણ પડી ગઈ અહીંયા? હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? પીએક્સની કિંમત. અહીંયા આપણને પીએક્સની કિંમત આપેલી છે ત્રણ એક્સ માઇનસ બે. તો અહીંયા આપણે શું કરીશું કે પીએક્સ બરાબર અહીંયા આપણે જીરો મૂકીશું. હવે પીએક્સની કિંમત મૂકી દઈએ, તો ચલો મૂકી દઈએ અહીંયા ત્રણ એક્સ માઇનસ બે બરાબર અહીંયા જીરો. હવે માઇનસ બે છે તો બરાબરની પેલી સાઈડ જશે તો શું થશે? મેં તમને હમણાં જ કીધું કે માઇનસ હોય તો પ્લસ થઈ જાય. તો ત્રણ એક્સ બરાબર અહીંયા આપણું બે થઈ જશે. હવે અહીંયા ત્રણ ગુણાકારમાં છે તો પેલી સાઈડ જશે તો શું થશે? ભાગાકારમાં જશે. તો એક્સની કિંમત આપણને મળશે અહીંયા બે ભાગ્યા ત્રણ. તો ચલો અહીંયા આપણે આન્સર લખી દઈએ સિમ્પલી હવે કે જે આપણને બહુપદીનું શૂન્ય મળ્યું છે એક્સની કિંમત બે ભાગ્યા ત્રણ એ આપેલ બહુપદીનું શૂન્ય છે. તો ચલો આપણું ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા કે બે ભાગ્યા ત્રણ એ આપેલ બહુપદીનું શૂન્ય છે. સમજણ પડી ગઈ? હવે અહીંયા આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? સિમ્પલી અહીંયા પીએક્સ બરાબર અહીંયા આપણને ત્રણ એક્સ આપેલું છે. તો એમાં આપણે શું કરીશું? હવે આપણે પીએક્સની કિંમત મૂકીશું. આપણે શું કરીશું? પીએક્સ બરાબર અહીંયા આપણે જીરો મૂકીશું. તો ચલો અહીંયા મૂકી દઈએ આપણે કે પીએક્સ બરાબર અહીંયા જીરો. હવે પીએક્સની કિંમત શું છે? અહીંયા ત્રણ એક્સ છે, તો ત્રણ એક્સ બરાબર અહીંયા જીરો. હવે અહીંયા આ ત્રણ ગુણાકારમાં છે તો બરાબરની પેલી જશે, પેલી સાઈડ જશે તો શું થશે? ભાગાકારમાં જશે. એટલે કે એક્સ બરાબર જીરો ભાગ્યા ત્રણ. હવે કોઈપણ સંખ્યાનો તમે જીરો જીરો વડે એને ભાગો કે જીરો વડે ગુણાકાર કરો, તમારો આન્સર શું મળશે? જીરો જ મળશે. તો અહીંયા આપણને એક્સની કિંમત શું મળી? અહીંયા આપણને જીરો મળી, કે જે આ બહુપદી છે એનું શૂન્ય શું મળશે? અહીંયા આપણને જીરો મળે. તો ચલો આપણે ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા કે જીરો એ આપેલ બહુપદીનું શૂન્ય છે, બહુપદીનું શૂન્ય છે. હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? અહીંયા પીએક્સ બરાબર અહીંયા આપણને એક્સ આપેલું છે અને જ્યાં a is not equal to zero, એટલે કે અહીંયા જે એ છે આપણું જીરો નથી. તો પહેલાં આપણે શું કરીશું અહીંયા કે પીએક્સ બરાબર અહીંયા આપણે જીરો મૂકીશું. હવે પીએક્સની કિંમત શું છે? અહીંયા આપણે સિમ્પલી એક્સ જ છે, તો એક્સ બરાબર જીરો. હવે આપણે એક્સને કર્તા બનાવીશું તો અહીંયા એ ગુણાકારમાં છે તો પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જશે. તો અહીંયા આપણને એક્સની કિંમત મળશે અહીંયા જીરો ભાગ્યા એ. તો હમણાં જ મેં તમને કીધું કે જી જીરોને કોઈ પણ સંખ્યા વડે ભાગો કે કોઈ પણ સંખ્યા વડે ગુણો, એનો આન્સર આપણને શું મળશે? અહીંયા જીરો જ મળશે. તો એક્સની કિંમત અહીંયા આપણને જીરો મળી, એટલે કે જે આ બહુપદી આપેલું હતું એનું શૂન્ય શું છે? અહીંયા જીરો છે. તો ચલો અહીંયા આપણો ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા કે ઝીરો એ આપેલ બહુપદી કઈ બહુપદી હતી અહીંયા? એ એક્સનું શૂન્ય છે, એ એક્સનું શૂન્ય છે. સિમ્પલી અહીંયા તમને આન્સર મળી ગયો. હવે આપણે આજનો છેલ્લો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે પી એક્સ બરાબર સી એક્સ પ્લસ ડી અહીંયા આપેલું છે, જ્યાં C is not equal to zero અને સી અને ડી અહીંયા વાસ્તવિક સંખ્યા છે. તો ચલો આપણે આ દાખલો સોલ્વ કરીએ. તો અહીંયા પહેલાં તો આપણે શું કરીશું? પી એક્સ બરાબર અહીંયા આપણે જીરો મૂકીશું. હવે પી એક્સની કિંમત શું છે અહીંયા? કે સી એક્સ પ્લસ ડી બરાબર અહીંયા જીરો. તો પહેલાં ડીને આપણે બરાબરની પેલી સાઈડ મૂકીશું. તો અહીંયા પ્લસ છે તો પેલી પેલી સાઈડ જશે તો શું થશે? અહીંયા માઇનસ થઈ જશે. તો સી એક્સ બરાબર અહીંયા માઇનસ ડી થઈ ગયા. હવે અહીંયા જો સી અહીંયા ગુણાકારમાં છે તો બરાબરની પેલી સાઈડ જશે તો શું થશે? તો ભાગાકારમાં જશે. તો અહીંયા આપણને એક્સની કિંમત શું મળશે? અહીંયા માઇનસ ડી ભાગ્યા અહીંયા સી આપણને એક્સની કિંમત મળી. એટલે કે જે આપણને બહુપદી આપેલું હતું એનું આપણને શૂન્ય મળી ગયું. તો ચલો અહીંયા આપણો ફાઇનલ આન્સર લખી દઈએ કે માઇનસ ડી ભાગ્યા સી એ આપેલ બહુપદી, કઈ બહુપદી આપેલી હતી અહીંયા? સી એક્સ પ્લસ ડીનું શૂન્ય છે, શૂન્ય છે. તો બસ અહીંયા આપણો દાખલા નંબર ચાર પૂર્ણ થઈ ગયો. એની સાથે અહીંયા આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ બે પણ પૂર્ણ થઈ ગયું. તો બસ લેક્ચર સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. આ ચેનલ પર આપણે સંપૂર્ણ ધોરણ નવ અને દસનું સંપૂર્ણ ગણિત ભણાવવાના છીએ, તો તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો તો એમને પણ સંપૂર્ણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.